બોટાદ જિલ્લા ટ્રાફિક પોલીસ તથા આરટીઓ કચેરી બોટાદ દ્વારા કરવામાં આવ્યો ત્રીસમા માર્ગ સલામતી સપ્તાહનો પ્રારંભ. હાલમાં દેશભરમાં વાહનોના વધી રહેલા ચલણથી અકસ્માતોનું પ્રમાણ પણ વધ્યું છે, ત્યારે આ અંગે લોકોમાં ટ્રાફિક અંગે વિસ્તૃત જાણકારી આવે તેવા ઉદ્દેશથી બોટાદ જિલ્લા ટ્રાફિક પોલીસ તથા આરટીઓ કચેરી બોટાદ દ્વારા સરકારી હાઈસ્કૂલમાં તારીખ ચાર બે બે હજાર ઓગણીસથી તારીખ દસ બે બે હજાર ઓગણીસ સુધી ત્રીસમા માર્ગ સલામતી સપ્તાહની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં ખાસ કરીને ઉપસ્થિત લોકોને ટ્રાફિક નિયમન તથા અકસ્માતો નિવારવા અંગે વિશેષ માર્ગદર્શન આપવામાં આવેલું હતું, તેમજ હેલ્મેટનું વિતરણ પણ કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમ અંતર્ગત કલેક્ટરશ્રી, જિલ્લા પોલીસ વડા, નગરપાલિકા પ્રમુખ તથા આરટીઓ કચેરીના અધિકારીઓ અને સ્ટાફ ઉપસ્થિત રહેલ. કાર્યક્રમ બાદ એઆરટીઓ સીડીબી વણકર, આસિસ્ટન્ટ ઇન્સ્પેક્ટરો શ્રી જેટી વસાવા અને એમડી વાટિયા વગેરે દ્વારા પણ દીનદયાલ ચોક ખાતે હેલ્મેટ વિતરણ કરવામાં આવેલ હતું. કાર્યક્રમ અંગે વિસ્તૃત માહિતી એસપીસી, આરટીઓ અધિકારી, નગરપાલિકાના પ્રમુખ દ્વારા મીડિયાને આપવામાં આવેલ હતી. કેમેરામેન પરેશ શેખ સાથે કિશન મહેતા, Daily News Botad.
સલામતી સપ્તાહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, શું કહેશો?
ત્રીસમું જે માર્ગ સપ્તાહ સલામતીનું આયોજન છે એ ટ્રાફિક પોલીસ અને સાથે આરટીઓ ઓફિસ બંને સંયુક્ત રીતે આજે એક સપ્તાહ માટે લોકોને જાગૃત કરવા માટે, જુદી જુદી જગ્યાએ રિફ્લેક્ટર વાહનોમાં જ્યાં નથી ત્યાં લગાવવા માટે, શાળા કોલેજો કક્ષાએ બાળકોમાં અને યુવાનોમાં પણ એક હેલ્મેટ અને એમની એક ઝુંબેશ ચાલે કે જે વાહન આ ઉપરાંત ટ્રાફિકના નિયમોનું પાલન કરે એ માટેનું આ એક સપ્તાહ છે. સમગ્ર રાજ્યમાં આ સપ્તાહ ઉજવાઈ રહ્યું છે. બોટાદ જિલ્લામાં પણ આ એક વીક માટે આ ઝુંબેશ છે ચાલનારી છે.
લોકોને પણ એક અપીલ છે કે મીડિયાના માધ્યમથી જે લોકો સાંભળી રહ્યા છે એમને ખાસ કે ટ્રાફિક એ એવો વિષય છે કે જેમાં તમામ લોકો સંયુક્ત રીતે જોડાશે તો જ આપણે આ સમસ્યાનું નિરાકરણ લાવી શકશું. જેમ કે હેલ્મેટ પહેરવું એ દરેકની પોતાની વ્યક્તિગત સલામતી માટે પણ અગત્યનું છે, કાયદાની જોગવાઈ છે, પણ એની સાથે સાથે આપણે પોતાના રક્ષણ માટે એ પહેરીએ. મોટાભાગના અકસ્માતો ટુ વ્હીલરના છે, હેલ્મેટ પહેર્યા વગરના છે, એવા લોકોના જ હેઠળ થતા હોય છે. આ ઉપરાંત કેટલાક લોકો છે જ્યાં સાંકડા રસ્તા છે, જ્યાં વનવે છે, તો એવા રસ્તા ઉપર પોતાનું વાહન પાર્ક કરી દે છે અથવા તો કોઈ વસ્તુ લેવા માટે અથવા તો બીજા લોકો આવે છે એની રાહ જોવા માટે ત્યાં વાહન પાર્ક કરે છે. તો એવી એવા વખતે એમની પાછળ ઘણી મોટી લાઈન લાગતી હોય છે, તો એવી એક વ્યક્તિના લીધે પણ ટ્રાફિક જામ થતા હોય છે. તો આવા વખતે દરેક લોકો સમજી અને યોગ્ય જગ્યાએ વાહન પાર્ક કરે, રસ્તામાં જ્યાં અડચણ થાય એવી જગ્યાએ વાહન ઊભું ન રાખે, તો એવી સમજણ સાથે ટ્રાફિકના નિયમોનું તમામ લોકો છે એ પાલન કરશે, તો એવી એક અપીલ સાથે પણ આ સપ્તાહની શરૂઆત છે. તો સમગ્ર બોટાદ જિલ્લાની જનતાને પણ એક અપીલ છે કે આવા જે જાગૃતિ છે એમના કાર્યક્રમો સરકાર તરફથી ને આવી વિવિધ એજન્સીઓ તરફથી થતા હોય છે, એમની સાથે સાથે લોકો એમાં એક ઝુંબેશના સ્વરૂપમાં જોડાય અને વ્યક્તિગત જવાબદારીથી એમની સાથે રહી અને આ કાર્યવાહી કરવામાં આવશે તો મને એમ લાગે છે કે આવા રોડ અકસ્માતના અને જે ટ્રાફિકના જે સમસ્યાઓ છે એ સમસ્યાઓને આપણે મહદ અંશે છે એમાં ઘટાડો. સ્વાભાવિક છે કે ઘણા સમયથી જે ટાઉન પ્લાનિંગ હોય છે એમાં સુધાર લાવતા પણ ઘણી વાર લાગતી હોય છે. હાલ જે ઉપલબ્ધ ટાઉન પ્લાનિંગ છે એમાં આપણે મેક્સિમમ શું એવું કરી શકીએ જેથી કરીને આપણે ટ્રાફિકની સમસ્યાઓમાં ઘણો સુધારો લાવી શકીએ. તો બોટાદ શહેરમાં પણ, નગરમાં પણ એવી હાલ જે જે રીતે વ્યવસ્થા છે કે કેટલાક રસ્તાઓ છે એ મુખ્ય માર્ગો છે, સાંકડાઓ છે, પણ એ સાંકડા રસ્તાની સામે સામે આજુબાજુમાં પણ લોકો જો એવી વ્યવસ્થા કરવામાં આવે અને નગરપાલિકા પણ એમના માટે ઉત્સુક છે, વહેલી તકે એમને આજુબાજુમાં જ્યાં કોઈ ખુલ્લા પ્લોટ છે ત્યાં પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવે તો મને એમ લાગે છે કે લોકોને એક એવું ઓપ્શન આપવામાં આવે તો લોકો પછી સ્વૈચ્છિક રીતે ત્યાં પોલીસ પણ એમની સાથે રહીને ત્યાં પાર્ક કરાવવાનું એમનો આગ્રહ રાખે, થોડું કાયદાકીય રીતે પણ એમને કડકાઈથી ત્યાં કરવામાં આવે. જે જે એસોસિએશન વેપારી છે એવા મંડળો સાથે સંકલન કરી અને એમને ખાસ કહેવામાં આવે ને એ નાના જે સાંકડા રોડ છે ને મુખ્ય માર્ગો છે તો એવા માર્ગો ઉપર વાહન પાર્ક કરવાની જે હાલ જે છે જોગવાઈ એ બંધ કરવામાં આવે તો જ આપણે આ મુખ્ય માર્ગોને છે એ સુચારુ રીતે ટ્રાફિક ચાલે એવી વ્યવસ્થા આપણે કરી શકીશું.
સાહેબ, જે જગ્યા
આગામી દિવસોમાં આજે ટ્રાફિક સપ્તાહ ઉજવાઈ રહ્યું છે. ટ્રાફિક સપ્તાહ પૂર્ણ થયા બાદ અમારે થોડી ચર્ચા થઈ, એમાં જે મુખ્ય માર્ગો છે વર્ષો જૂના અને જે જૂનું ટાઉન પ્લાનિંગ જે સાંકડા રસ્તા છે એમાં તો આપણે ફેરફાર ના કરી શકીએ, પણ મુખ્ય રસ્તાઓ ઉપર જે વેપારીઓ છે પોતાના વાહનો દુકાનની બાજુમાં પાર્ક કરતા હોય છે, એને જો બાજુમાં બીજી ઉપલબ્ધ વ્યવસ્થા થઈ જાય એના અંગે પણ અમે થોડું વિચાર્યું છે. બોટાદના મધ્યે જે નદીનો ભાગ પસાર થઈ રહ્યો છે, માત્ર ચોમાસાના સમયમાં જ બે કે ત્રણ વખત પાણી આવતું હોય છે, બાકી તો ખાલી જ હોય છે. એટલે ત્યાં અમે શેડ બનાવી અને પાર્કિંગ કરી, એટલે દુકાનોવાળા વેપારીઓ પણ ત્યાં પાર્કિંગ કરી શકે. આ અંગેનું આગામી સમયમાં પણ અમારું ભવિષ્યનું આયોજન છે. આ સિવાય નગરપાલિકાનું જે કોમ્પ્લેક્સ છે ત્યાં પણ નીચે ખૂબ વિશાળ પાર્કિંગ છે. એટલે મુખ્ય આપણે જે શહેરની અંદર ટ્રાફિક સમસ્યા આપણે હવેલી ચોકથી કે જ્યોતિગ્રામ સર્કલ સુધી જ હોય છે, તો એવું ને એવું આપણે જે હવેલી ચોકથી દીનદયાળ ચોક સુધી જે મુખ્ય રસ્તો છે ત્યાં પણ નદીના ભાગમાં આપણે પાર્કિંગ આપવાનું વિચારી રહ્યા છીએ વાહનોનું, કે વેપારીઓ પોતાના વાહનો ત્યાં પાર્ક કરે અને રોડ આખો ખુલ્લો રહે તો ટ્રાફિક સમસ્યા ઘણો ખરું આપણે હલ કરી શકીએ.
મનસુખભાઈ, બોટાદ શહેરની મુખ્ય જે કહી શકાય કે માર્કેટો છે, સિટીની અંદર આવેલી છે, મોટાભાગના બિલ્ડિંગો કે જેમાં પાર્કિંગની સુવિધા નથી, મંજૂરી એને મળવા આપવામાં આવે છે કે કેમ, અને જો નથી આપવામાં આવતી હજી કેમ શોપિંગો બને છે અને તેને અટકાવવામાં કેમ નથી આવતા?
હાલના તબક્કે મંજૂરીનો વિષય રાજ્ય સરકાર દ્વારા સમગ્ર ગુજરાતમાં કોમન જીડીસીઆર જ મંજૂર કર્યો છે, એટલે કોઈ પણ મંજૂરી મળે તો કાયદાકીય રીતે જ મળવાપાત્ર છે, અન્યથા મંજૂરી તો મળવાપાત્ર હોતી જ નથી. હમણાં છેલ્લા ઘણા સમયથી છ સાત મહિનાથી મને ખ્યાલ છે ત્યાં સુધી લગભગ નવા કામો કોઈ પણ શરૂ થયા નથી. અત્યારે જે સમગ્ર ગુજરાતમાં એક જ સરખો કાયદો ગુજરાત સરકાર દ્વારા લાગુ પાડવામાં આવ્યો છે, તેમાં પાર્કિંગ અને આ બધા જે જગ્યા છોડવાના બધા કાયદાઓ બધાને લાગુ પડે છે. એટલે હવે ભવિષ્યમાં કોઈ પણ કામો થશે એમાં પૂર્ણ પાર્કિંગ અને બધી વ્યવસ્થા સાથે જ કામો થશે.
તો અગાઉ પાર્કિંગ વગરના શોપિંગો જો બનેલા તેના પર કોઈ કાયદાકીય કાર્યવાહી થઈ શકે કે કેમ?
અગાઉમાં બોટાદ નગરપાલિકામાં જે ટાઉન પ્લાનિંગ હતું એનો જે ડીપી હતો, ડેવલપમેન્ટ પ્લાન, એ જ અમલમાં નહોતો. અત્યારે હવે એનું ડેવલપમેન્ટ પ્લાનનું ટેન્ડર પણ બહાર પડી ગયું છે અને એનું ડીપી રિવાઇઝ કરવાનું ટૂંક સમયમાં આગામી સમયમાં થઈ જશે, ત્યારબાદ આ બધું કામો થશે. સાંકડા રસ્તા છે એ તો પહોળા થઈ શકતા નથી, કારણ કે એ તો કાયદેસરની બધી વર્ષો જૂની રજવાડા સમયથી પ્રક્રિયા હોય છે. પણ હવેનું જે ડેવલપમેન્ટ થાય છે, જે આપણું શહેર જે ડેવલપમેન્ટ થાય છે ભવિષ્યમાં, એના પહોળા રસ્તા અને એના પાર્કિંગની આ બધી વ્યવસ્થાઓ આગામી સમયમાં આપણે જોઈશું. જેમ કે અમદાવાદમાં બધી પોળ અને ચાલીઓ છે જ તે, એને આપણે દૂર કરી શકતા નથી. તો જે જૂનું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એને આપણે દૂર નહીં કરી શકીએ, પણ નવું જે થનાર છે એમાં પૂરતી કાળજી લઈ અને ભવિષ્યની પણ ચિંતા કરીએ એ જ છે.
તો એવા કોઈ ગેરકાયદેસર રીતે કહી શકે કે શોપિંગ તો બનશે તો નગરપાલિકા કોઈ કામગીરી કડકાતા ધરતા કરી?
કોઈ પણ ગેરકાયદેસર કોમ્પ્લેક્સ થતું હોય છે અમારા ધ્યાને આવશે તો અમે કોઈ પણને છોડવા એમાં તૈયાર તો નથી જ તે ક્યારે પણ.
લોકોમાં સમય સાથે અવેરનેસ ધીમે ધીમે આવી રહી છે. જે પ્રમાણે આંકડા પણ આ વખતે ડિસ્પ્લે થયા છે કે ગયા વર્ષના કમ્પેરમાં આ વખતે ફેટલ એક્સિડન્ટ ઓછા થયા છે. ફેટલ એક્સિડન્ટ મતલબ કે જે અકસ્માતમાં માણસનું મૃત્યુ થાય છે એમાં પણ ઘટાડો આવ્યો છે અને કુલ અકસ્માતમાં પણ ઘટાડો આવ્યો છે. એટલે આવનારા સમયમાં હજુ આ આ માર્ગ સલામતી સપ્તાહ હેઠળ લોકોમાં જાગૃતિ લાવીશું અને હજુ આ વર્ષે એમાં પણ ઘટાડો આવે એવો પ્રયાસ કરીશું.
સાહેબ, લોકોમાં અને શહેરના ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં શું બદલાવ આવ્યો તો ટ્રાફિકની સમસ્યા, અકસ્માતની જે સમસ્યા, જે પ્રશ્ન છે તે હલ થઈ શકે, આપ શું માનો છો?
માનવામાં એવું છે કે ખરેખર રોડ ઘણા બધા સુધારવાની જરૂર છે, કેમ કે અહીંયા આપણે જે પ્રમાણે બોટાદનું જૂનું સ્ટ્રક્ચર છે એમાં તો આપણે બહુ સુધારો નથી કરી શકતા, પણ રોડ ઉપર જે ખાડા બહુ પડી ગયા છે એને સરફેસ ફિનિશ કરવાની જરૂર છે. જોડે જોડે એની જોડે જે બમ્પ લાગેલા છે, અમુક સમયે બમ્પની ડિઝાઇન એ રીતે હોય છે કે બાઇકવાળા આવીને શોર્ટ બ્રેક મારવી પડે છે અથવા અથડાય છે, એના લીધે ક્યારેક ક્યારેક બાઇક સ્લીપ થવાના પણ ચાન્સીસ હોય છે. રિસેન્ટલી એક બે બનાવ પણ એવા બન્યા છે. એટલે રોડ અકસ્માતમાં ઘટાડવા માટે એક રોડ એન્જિનિયરિંગ સબ્જેક્ટ્સ હોય છે, જેમાં આ રોડને લગતા જે સુધારા હોય છે એ કરી શકે.
આ અકસ્માત આ અકસ્માતમાં મુખ્ય જવાબદારીમાં નગરપાલિકાની અત્યારે બેદરકારી કહી શકે કે કેમ?
ના, એવું કરી કહી ના શકીએ. નગરપાલિકા પણ હવે ધીમે ધીમે સરકારી તંત્રને થયેલા અકસ્માતમાં એવું ના કરી ના કહી શકાય અત્યારે, કેમ કે ઓન સ્પોટ ઉપર એવું નક્કી નથી કરી શકાતું હોતું ક્યારેક કે કોની ભૂલ છે.
થયેલા અકસ્માતની વાત કરું સાહેબ.
ક્યારેક વાહન માલિક, વાહન ચાલકની પણ થોડી ઘણી ભૂલો હોય છે.
ટ્રાફિક અવેરનેસ વિશે વિશે આપ શું કહેવા માગશો લોકોને જાગૃતિ માટે?
લોકોને જાગૃત, ખરેખર તો લોકોએ પોતે જાગૃત થવાની જરૂર છે. સરકારી તંત્ર તો આમાં ખૂબ પ્રયાસ કરી રહ્યા છે. આ આ અઠવાડિયું એના પૂરતું જ છે કે આપણે લોકોને સમજાવીશું કે ખરેખર એમને શું સાચવે સાવચેતી રાખવાની જરૂરી છે, અને જો પણ એના પછી જો લોકો નહીં સમજે તો પછી ધીમે ધીમે એન્ફોર્સમેન્ટ કરીશું અને દંડ દંડનીય કાર્યવાહી પણ કરીશું.
સાહેબ, કેવા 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 કાર્યક્રમનું આયોજન થશે આપ એક સપ્તાહ દરમિયાન?
કાર્યક્રમમાં કાલે આખા બોટાદ સિટીમાં જેટલા પણ સરકારી ડ્રાઈવરો છે એમને આંખની ચકાસણી આંખના ડૉક્ટર દ્વારા કરવામાં આવશે. એના પછી ટ્રેક્ટરો, છકડાઓ છે, રિક્ષાઓ છે, એમાં રિફ્લેક્ટર વિનામૂલ્યે લગાવવામાં આવશે. એના સિવાય એક સારો કાર્યક્રમ એવો છે કે પાંચ છ સ્કૂલોને ભેગી કરી છે, એમના વચ્ચે કોમ્પિટિશન્સ રાખી છે. રોડ સેફ્ટીને ને લગતા એ લોકો નાટકો રજૂ કરશે, ક્વિઝની સ્પર્ધા થશે અને એમને ઇનામ વિતરણ કરવામાં આવશે.
સાહેબ
છોકરાઓનો બેઝ એટલા માટે લઈએ છીએ કે આવનારો સમય એ પોતે યંગ થશે તો ધીમે ધીમે એ લોકો જાગૃતતા લાવશે અને સુધારો આવશે.
સાહેબ આવા રિફ્લેક્શન માર્યા વિનાના હાઈવે ઉપર, રોડ ઉપર વાહનો પડ્યા હોય છે ટ્રેક્ટરની, તો એવા ઉપર કોઈ દંડકીય કાર્યવાહી કરવામાં આવશે?
હા, કરવામાં આવશે. અત્યારે ચાલુ જ છે. એમને કુલ જે પણ સરકારી જોગવાઈ છે એક હજાર રૂપિયાનો દંડ અત્યારે આપણે ઓલરેડી આપીએ છીએ જે વાહનો પકડાય છે એમાં. અને આવનારા સમયમાં જો અઠવાડિયા પૂરતું એ લોકો સહયોગ નહીં આપે, સરકાર જો વિના મૂલ્યે લગાવવા માગતી હોય તો પણ જો એ લોકો સામેથી આગ્રહ નહીં રાખે તો અઠવાડિયા પછી એના વિરુદ્ધ કાર્યવાહી થશે.